નવસારી જિલ્લા પંચાયતનું આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષનું બજેટનું આજે પંચાયતના સભાખંડમાં વિપક્ષના કોઈ પણ વિરોધ વિના સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. એક કલાકની સામાન્ય સભામાં પ્રમુખે અગિયારસો અઠ્ઠાણું પોઈન્ટ તેર કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરી પોતાનું નિવેદન આપ્યું હતું, જેને વિપક્ષે પણ કોઈ પણ વિરોધ કે ચર્ચા વિના મંજૂરીની મહોર મારી હતી. નવસારી જિલ્લા પંચાયતની આજે મળેલી બજેટમાં સભામાં પ્રમુખ પરેશ દેસાઈ, ડીડીઓ પુષ્પલતા તેમજ હિસાબી વિભાગના અધિકારીઓ અને પંચાયત સભ્યોની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં આગામી વર્ષનું બજેટ સહિત અન્ય કામોને રજૂ કરવામાં આવ્યા હતા. પ્રમુખ પરેશ દેસાઈ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષનું અગિયારસો અઠ્ઠાણું પોઈન્ટ તેર કરોડનું જંગી બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં બસો નેવું પોઈન્ટ ચાર કરોડની પુરાત અને ચુમ્માલીસ પોઈન્ટ બેતાલીસ કરોડના દેવા પણ રજૂ કરાયા છે. બજેટ વિશે ટૂંકમાં માહિતી આપતા પ્રમુખ પરેશ દેસાઈએ જણાવ્યું હતું કે આગામી વર્ષના બજેટમાં સ્વયં ભંડોળ વધારવા માટેના આયોજન કરવામાં આવશે. સાથે જ જુદી જુદી વિકાસલક્ષી યોજનાઓમાં પણ જિલ્લા પંચાયત દ્વારા બજેટ ફાળવવામાં આવ્યું છે, જેમાં વિકાસલક્ષી કામો માટે રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડ તેમજ સ્વચ્છ નવસારી માટે એક કરોડ રૂપિયા, પોષણ માટે બે પોઈન્ટ છત્રીસ કરોડ, જાહેર બાંધકામ માટે બે પોઈન્ટ પંદર કરોડ, સિંચાઈ માટે એક પોઈન્ટ પચાસ કરોડ, ખેતીવાડી માટે એક પોઈન્ટ બત્રીસ કરોડ, શિક્ષણ માટે ત્રાણું લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ ખેડૂતોને પડતી સિંચાઈની સમસ્યામાં નિવારણ માટે ચેકડેમ બનાવવાની યોજના બનાવવામાં આવી છે. વાંસદાના વાડી ગામે વર્ષોથી પુલની માંગને પણ આ વર્ષે પૂર્ણ કરવામાં પૂરા પ્રયાસો કરવામાં આવશે. પ્રમુખ પરેશ દેસાઈએ બજેટને વિકાસલક્ષી બજેટ ગણાવ્યું હતું.
આજનો બે હજાર ચોવીસ પચીસનું નવસારી જિલ્લા પંચાયતનું બજેટ સર્વાંગી વિકાસ માટેનું છે. આની અંદર અમે જુદી જુદી યોજનાઓ માટે બજેટની ફાળવણી કરી છે. એમાં ઉપરથી તમને હું નજર નાખીએ તો વિકાસના કાર્યો માટે અમે ત્રણસો પચીસ લાખ રૂપિયાની જોગવાઈ કરી છે. સ્વચ્છ નવસારી યોજના અન્વયે સો લાખ રૂપિયાની જે જોગવાઈ કરી છે. આરોગ્ય ક્ષેત્રે તેમાં પણ ખાસ કરીને આયુર્વેદિક સર્વ રોગ નિદાનને માટે પંદર લાખ રૂપિયાની અને કુપોષણના દર ઘટાડવા માટે અમે દસ લાખ રૂપિયાની અલગથી જોગવાઈ કરી છે. આ સાથે અમે સામાજિક ન્યાય ક્ષેત્રે પણ પંદર લાખની જોગવાઈ કરી છે. શિક્ષણ ક્ષેત્રે જોઈએ તો શાળાઓના વિકાસ માટે અમે લગભગ દસ લાખ રૂપિયાની અલગથી વ્યવસ્થા કરી છે. પ્રાથમિક શાળામાં સાંસ્કૃતિક પ્રવૃત્તિ અને રમતગમતના સાધન વગેરે માટે ચાલીસ લાખ રૂપિયાની જેવી જોગવાઈ કરી છે. આ સાથે પોષણ ક્ષેત્રે કિશોરીને સશક્તિકરણ માટે અમે લગભગ સિત્તેર લાખ રૂપિયાની અને દૂધ સંજીવની ને પોષણ યોજના માટે પાસઠ લાખ રૂપિયા જેવી જોગવાઈ કરી છે. આ સાથે અમે આંગણવાડીના રિપેરિંગ હોય કે એને નવીનતમ નવીનીકરણ માટે અમે નેવું લાખ રૂપિયાની જેવી જોગવાઈ કરી છે. અને સાથે સાથે પશુઓ માટે પણ અમે મિક્સર સહાય વગેરે સહાય લેવા માટે ચાર લાખ અને સિંચાઈ સિંચાઈ ક્ષેત્રે પૂરગ્રસ્ત ચેકડેમ માટે લગભગ દોઢસો લાખની જેવી જોગવાઈ કરી છે. આમ જિલ્લાને પ્રાકૃતિક ખેતી અને પ્રોત્સાહન માટે પાસઠ લાખ રૂપિયાની જેવી જોગવાઈ કરી છે. તો સંપૂર્ણ રીતે આપણે આમ જોઈએ તો દરેકે દરેક ક્ષેત્રમાં અમે પૈસાની ફાળવણી કરી છે અને આપણા નવસારી જિલ્લાને એક એક આદર્શ જિલ્લો બનાવવા માટેના અમે પૂરેપૂરા પ્રયત્ન કરવા આની અંદર સમાવી લીધું છે વિકાસ માટે.